સુરત શહેરના રાંદેર રોડ ખાતે આવેલા પ્રખ્યાત શેલ્બી હોસ્પિટલના ડોક્ટર કુશ વ્યાસ માટે તેમના દર્દી શીલા શ્રીવાસ્તવે લખેલા પુસ્તક સેકન્ડ ઇનિંગ વિથ ડોક્ટર કુશ વ્યાસ ના બુકનું વિમોચન સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક વાતો પણ કરવામાં આવી હતી, તેની પર આપણે નજર કરીએ. ઘણા સમય સુધી પથારીવશ રહ્યા બાદ સુરતના રાંદેર રોડ ખાતે આવેલી શેલ્બી હોસ્પિટલના ડોક્ટર કુશ વ્યાસની સારવારથી ચાલતા થયેલા શીલા શ્રીવાસ્તવે પોતાના ડોક્ટર કુશ વ્યાસ માટે એક પુસ્તક લખી તેમને ગિફ્ટ કર્યું હતું. આ પુસ્તકનું વિમોચન તાજેતરમાં સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર હસ્તે કરાયું હતું. તો આ પ્રસંગે જાણીતા કવિ અને સાયકિયાટ્રિસ્ટ ડોક્ટર મુકુલ ચોકસી, નવભારત સાહિત્ય મંદિરના રોનક શાહ, જાણીતા લેખક એશા દાદાવાડા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો પુસ્તક વિમોચન લઈને કરાયેલી વાતમાં જણાવ્યું હતું કે શીલા શ્રીવાસ્તવનો દીકરો ઇન્ડિયન નેવીમાં કામ કરે છે. શીલા શ્રીવાસ્તવ ઘણા સમયથી પથારીવશ હતા અને ચાલી પણ શકતા ન હતા. સુરતમાં તેઓ એકલા રહેતા હતા અને શીલાબેન પોતાના રોજબરોજનો કાર્યો પણ જાતે કરી શકે એમ નહોતા. તેમણે શેલ્બી હોસ્પિટલના રિપ્લેસમેન્ટ સર્જન ડોક્ટર કુશ વ્યાસને બતાવ્યું હતું અને ડોક્ટર કુશ વ્યાસે તેમની સર્જરી કરી શીલાબેનને ચાલતા કરી દીધા હતા. શીલાબેનનું જીવન તેને કારણે બદલાઈ ગયું હતું. પોતે હવે ક્યારે ચાલી ન શકે એવું માની લેનારા શીલાબેન ડોક્ટર કુશ વ્યાસની મદદથી પોતાના જીવનમાં થયેલો આ ચમત્કાર લોકો સુધી પહોંચે અને આશા ગુમાવી દેનારા બીજા વડીલો યોગ્ય સારવારની મદદથી ચાલતા થાય તે હેતુથી ડોક્ટર કુશ વ્યાસ માટે તેમણે પુસ્તક લખ્યું, Second Inning with Doctor Kush Vyas. તો આ પુસ્તક વિશે વાત કરતા શેલ્બી હોસ્પિટલના ડોક્ટર કુશ વ્યાસ કહે છે કે એક ડોક્ટર જ્યારે પેશન્ટની સારવાર કરે છે ત્યારે એના મનમાં એક જ ગોલ હોય છે કે પેશન્ટ સંપૂર્ણપણે સાજું થઈ જાય. શીલાબેન મારી પાસે આવ્યા ત્યારે મારા મનમાં એક જ વાત હતી કે ચાલતા થઈ જાય, એ ચાલતા થયા. ત્યાર પછી થોડા દિવસોમાં એમણે આ પુસ્તક લખી મારા હાથમાં મૂક્યું ત્યારે મારી આંખો પણ ભીની થઈ જવા પામી હતી. એક પેશન્ટ એના ડૉક્ટરને આવી ભેટ આપી શકે એ મારા માટે ખાસ વાત હતી. હું સામાન્ય રીતે મારા સોશિયલ મીડિયા પર અને શક્ય હોય ત્યાં ઘૂંટણની તકલીફો વિશે, તેના નિદાન વિશે લોકોમાં અવેરનેસ આવે તે માટેનો કાર્ય કરતો જ હોઉં છું. શીલાબેને આ નોલેજ અને અવેરનેસની વાતો પણ આ પુસ્તકમાં સમાવી લીધા છે. હું શીલાબેનનો વિશેષ આભાર માનું છું અને વડીલોને શીલાબેન લિખિત આ પુસ્તક વાંચવા અપીલ પણ કરું છું.
ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર કુશ વ્યાસ છું. હું શેલ્બી હોસ્પિટલ સાથે સિનિયર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છું. આજે એક ખૂબ મહત્ત્વની અને ખૂબ અનોખી ઘટના એવી રીતના થઈ છે કે એક દર્દીએ પોતાના ડૉક્ટરને ઓપરેશન કર્યા પછી એક આખું પુસ્તક લખી અને ભેટ આપ્યું છે એમની ઉપર. તો મારા જીવનની અંદર આ ખૂબ મોટી સંતોષની એક લાગણી અનુભવું છું. અને ડૉક્ટર શીલા શ્રીવાસ્તવની સર્જરી 2 વર્ષ પહેલાં મેં કરી હતી, જ્યારે એ કમ્પ્લીટલી પથારીવશ હતા અને એના પછી ઓપરેશન પછી એમને એક નવું જીવન મળ્યું છે અને ઓપરેશન પછી એમને જીવનનું એક નવો અર્થ પણ મળ્યો છે. અને આજે એમણે એક આખે આખી બુક પબ્લિશ કરી અને મને ડેડિકેટ કરી છે. એની માટે હું ખૂબ નમ્રતા સાથે એમનો આભાર માની રહ્યો છું.
मैं डॉक्टर शीला श्रीवास्तव हूँ। मैं 75 वर्ष की हूँ और मैं डॉक्टर कुश सर के ऑपरेशन से इतना ज़्यादा इम्प्रेस हो गई, क्योंकि मैं इनके पास व्हील चेयर में आई थी और एकदम तुरंत ही 3 घंटे ऑपरेशन के बाद मैं जब नॉर्मल पैर रख सकी ज़मीन पर, तो मैं इतना इम्प्रेस हो गई कि उसी कारण मैंने इस पुस्तक को लिखी और यही मेरा मेन कारण है। और इनका स्वभाव और दर्दियों के साथ मैंने बहुत सारा सर्वे किया, तो मैंने इनके स्वभाव में जो नम्रता और शालीनता पाई, ये अन्य बहुत थोड़े से डॉक्टर में ही शायद मिलता होगा, ऐसा मेरा अनुभव है। और सब तो पुस्तक में आप पढ़ेंगे तो आपको सभी बातें पता चल जाएगी। उसमें मैंने इनके चाइल्डहुड से लेके प्रोफेशनल लाइफ तक का वर्णन किया।
વધુમાં શેલ્બી હોસ્પિટલના ડોક્ટર કુશ વ્યાસ માટે લખાયેલા પુસ્તકમાં શીલાબેને કુશ વ્યાસની મદદથી ઘૂંટણની સમસ્યાઓ અને એનું નિદાન, ડોક્ટર કુશ વ્યાસના પેશન્ટની વાતો લખી છે, જે ઘૂંટણની સમસ્યાથી પીડાતી વ્યક્તિઓ માટે દીવાદાંડી સમાન બની શકે છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.